જય શ્રી રામ તુષારભાઈ, કેમ છો?
બસ ભાઈ, મજામાં.
હવે અત્યારે આપણે મળવાનું કારણ ફક્ત એક ને એક જ છે કે આપણે ચાર પાંચ દિવસ પહેલાં એક રીલ બનાવી હતી, જેમાં ગૌરક્ષક ગૌ માતા નંદિની માટે આપણે જે એક્સિડન્ટો થાય છે, તકલીફ થાય છે, એમાં કંઈક આપણે લોકોના સાથ સહયોગથી કંઈક સેવા કરવી છે.
ગૌ ગૌ માતા. બેટ મળે. હમ.
આપણાથી તો નહીં થાય એકલાથી, પણ લોકોનો સાથ સહયોગ જરૂરી છે. એટલા માટે આજે દિવસના બે બે ચાર કોલ કરીએ કે આપણે ભેગા થઈએ અને આના માટે કંઈક કરીએ. તો તુષારભાઈ, આપણે વિડીયો બનાવી દીધો, એમાં ઘણા મેસેજ મારી પર પણ આવેલા છે, કોલ પણ તમારી પર પણ આવ્યા છે. તો હવે આ એક ટીમ વર્કની લીડરશીપની જરૂર છે, ટીમ જોઈએ છે આપણે, બરોબર છે? તો હવે આનું કઈ રીતે આયોજન છે આપણી પાસે, તમારી પાસે, મારી પાસે? તો આના માટે કંઈક બે શબ્દ તમે કહો ફેન ફોલોઅરને. અને બીજી વસ્તુ કે આપણે ગુજરાત કવર કરવું છે, તો મોટી વાત છે, નાની વાત નથી. લોકોના સહયોગની જરૂર પડશે, સાથ સહકારની જરૂર પડશે, અને આપણે લોકોના સાથ સહયોગથી સહકારથી જ કરવાનું છે. આપણે તો એક નિમિત્ત છે અને લોકો પણ નિમિત્ત જ હશે. બસ આપણે સારું સેવાકીય કાર્ય કરવું છે. ગૌ માતા નંદિની છે, આપણી માતા છે, અને આપણે કરવું છે. હવે આના વિશે તમે મને પ્રી પ્લાન મને કહો, તમે શું કહેવા માગો છો તુષારભાઈ?
સુરેશભાઈ, પહેલાં તો તમને કહું છું કે જય શ્રી રામ. અને બધાને આપણે ટીમ વર્ક એટલે એવી રીતે ટીમ વર્ક ઊભું થશે કે આપણે જિલ્લા વાઇઝ પકડવું પડશે. આપણે પર્ટિક્યુલર ગમે તે જગ્યાએ જઈને ઊભા રહીશું તો આપણી પાસે ગુજરાત કવર નહીં થાય. ઠીક છે? આપણું સપનું છે ગુજરાતમાં એક પણ ગાય મરવી ના જોઈએ એક્સિડન્ટમાં, કોઈ પણ કૂતરું છે બને ત્યાં સુધી મરવું ના જોઈએ. આપણું કામ છે સપનું જોઈ અને આપણા હિન્દુ ધર્મની અને આપણી ગૌ માતાની રક્ષા કરવા માટેનું જે બીડું છે, આપણે કોશિશ તો પૂરેપૂરી કરી શકીએ છીએ. એટલે આપણે આને એવી રીતે અન અનપ્લાનિંગથી કરશું ને તો ક્યારેય આ સપનું પૂરું નહીં થાય. અને આપણે મેચ્યોરિટી અને પ્લાનિંગથી કામ કરવા માટે આપણે દરેક જિલ્લા વાઇઝ પકડવા પડશે કે એપ્રોક્સિમેટ જેટલા જિલ્લા છે તો એટલા જિલ્લાના જેટલા ગૌરક્ષક છે કે ગૌ પ્રેમી છે એ આ વિડીયોના માધ્યમથી અમને સાંભળે કે દરેક જિલ્લા વાઇઝ એ ટીમ આગળ આવે, અમારો સંપર્ક કરે. મારો અને સુરેશભાઈનો નંબર અમે વિડીયોમાં મેન્શન કરીએ છીએ. એટલે આપણે એક ગ્રુપ બનાવશું, ગૌ સેવાનું ગ્રુપ, ગૌરક્ષક ગ્રુપ, ઓકે? અને એ દરેક જિલ્લા વાઇઝ આપણે નક્કી કરશું કે આ જિલ્લામાં અંદાજિત કેટલી પડે છે. એટલે એકચ્યુઅલી જિલ્લા વાઇઝની ટીમ સાથે આપણે કામ કરવા જઈશું તો આપણે ફાયદો શું થશે કે એક્ઝામ્પલ સમજી લો કે વલસાડ જિલ્લાની કોઈ ટીમ આપણે ભેગી કરીને એ લોકો આગળ આવ્યા કે અમે તુષારભાઈ અને સુરેશભાઈ તમારી સાથે જોડાઈશું, ગૌ રક્ષામાં અમે તમારી મદદ કરશું. ગૌરક્ષામાં મદદ કરવા માટે આપણે એને પાંજરાપોળના જે લગતા જે ગાયને પકડી અને બેલ્ટ પહેરાવે એવા આપણે, કેમ કે આપણે તો અનઓર્ગેનાઇઝ છીએ, આપણને બેલ્ટ ખરીદીને આપણે સેવાનું બીડું પકડી શકીએ છીએ, પણ એને બેલ્ટ રોડ ઉપરના નંદીને બેલ્ટ પહેરાવો એટલે બહુ કઠિન વસ્તુ છે. એટલે જે અનુભવી એવા માણસો આપણી સાથે ત્યાં, જો કોઈ એવી ગુજરાતની જિલ્લો નથી ત્યાં ગૌશાળા નથી કે આવા ગૌરક્ષકો નથી, તો એવા બધા ગૌરક્ષકો આપણી સાથે જોડાવીને અત્યારે જે ઇન્ડિવિજ્યુઅલ પડેલા છે બધાને એક કરવાની વાત છે. ઓકે, તો દરેક જિલ્લા વાઇઝના દરેક ગૌરક્ષકો આપણી સાથે જોડાય અને આપણે એનું ગ્રુપ બનાવી દઈશું અને પછી નક્કી કરશું કે ભાઈ સૌથી પહેલો વલસાડ જિલ્લો લીધો, ડાંગ જિલ્લો લીધો, સુરત જિલ્લો લીધો, બરોડા લીધું, આણંદ લીધું, અમદાવાદ લીધું, મહેસાણા લીધું, પાલનપુર લીધું, ડીસા લીધું, પછી રાજકોટ લીધું, ગોંડલ લીધું, પોરબંદર લીધું, જુનાગઢ લીધું, આ રીતે કચ્છ લીધું. તો આપણે બધા જિલ્લાઓ ડિવાઈડ કરીને કામ કરશું. દરેક જિલ્લા વાઇઝની આપણી પાસે ટીમ હશે, કેમ કે તમે ને હું વલસાડ જિલ્લાના અનુભવી છીએ નહીં, વલસાડમાં કયું ગામ છે, કયા રસ્તા છે, શું છે, આપણાને કોઈ નોલેજ નથી. તો જે તે કરીને પર્ટિક્યુલર એક જિલ્લાની ટીમ આપણી સાથે જોડાશે. તો હવે આપણે બધા લોકોને ગૌ જેટલા હિન્દુ અને ગૌરક્ષક છે, જે જે જિલ્લા વાઇઝ કામ કરે છે, એ અમારો સંપર્ક કરે, જેથી કરીને આપણી કોર્ડિનેટ એક મસ્ત થાય અને આપણું આમાં નિસ્વાર્થ ભાવે સેવા કરવાની છે. બરોબર, પચાસ હજાર બેલ્ટનો ઓર્ડર થઈ ગયેલો છે અને જેમ જેમ જરૂર પડતી રહેશે, કેટલા પણ બેલ્ટની જરૂર પડશે એ અરેન્જ થઈ જશે. એટલે આપણે આ કામ સરસ રીતે નિભાવવાનું છે અને આના માધ્યમથી ભવિષ્યમાં આપણે રોડ એક્સિડન્ટ જે ગૌ ને નંદીના જે રોડ ઉપર થાય છે એને બચાવી શકશું, ડોગ એક્સિડન્ટ બચાવી શકશું. કોઈ એવા એક્સિડન્ટ થયેલા હશે, એક્ઝામ્પલ સમજી લો કે ભાઈ કોઈ સુરત જિલ્લામાં એક્સિડન્ટ થયો અને સુરતની ટીમ હશે તો એને જાણ કરશે તો નજદીકની જે કોઈ ગૌશાળા હશે એમાં તરત એને રેસ્ક્યુ કરી એની ટ્રીટમેન્ટ આપશે. તો જેથી કરીને આપણે જે ગૌ માતા અને નંદીને જે રોગ ડોગ છે એને જાન પશુ પ્રેમીને જે બચાવવાની જે વાત છે એમાં આપણે સફળ થઈ શકીશું. હવે મેં મારો મુદ્દો તો મૂક્યો, હવે તમારું શું મંતવ્ય છે સુરેશભાઈ આમાં?
તુષારભાઈ, ખરેખર બહુ સારા વિચાર છે. આપણે આપણી જિંદગી જીવી લીધી છે. મારા તો બાવન વર્ષ થયા છે અને છોકરા ઘરે બારે થઈ ગયા છે, બધા મોટા છે અને આપણે જે અત્યાર સુધી જીએ આપણા માટે જીવ્યા છે અને આજે કંઈક સેવાનો મોકો મળ્યો છે, તમારા સારા સુવિચારો આવ્યા છે, તો આપણે આ દિલથી કરીશું, ખંભે ખંભો મિલાન કરીશું ને આપણે લોકોના સહકારની જરૂર પડશે અને આપણે સાથે રહીને આ કરીશું. બાકી મહાદેવ તો છે જ, મહાદેવ મહાદેવનું કામ કરશે, નંદિની છે, બરોબર છે.
પશુપતિનાથ છે, હવે એના આગળ કરવાના છે અને આપણા ભગવાન રામ છે.
એટલે આમાં તમારો અને મારો નંબર આપણે મેન્શન કરી દઈએ છીએ અને આપણે જિલ્લા વાઇઝ બધી ટીમ નિમણૂક કરીશું. આપણે તો અહીંયા રહીએ તુષારભાઈ, પણ આપણે દર મહિને ત્યાં વિઝિટ કરવી પડશે પાંચ સાત દિવસો.
ના ના સુરેશભાઈ, એમાં આપણે કેવું છે, એટલા માટે જિલ્લા વાઇઝ એક ટીમ કરીએ છીએ કે જો આપણે જિલ્લા વાઇઝ એક ટીમ એટલે દર મહિને આપણે જિલ્લો આખો કવર કરી શકીએ.
એક જિલ્લામાં જઈએ મિનિમમ સાતથી દસ દિવસનો સમય લાગે આખો જિલ્લો કવર કરવામાં, ઠીક છે, આપણી ટીમ સાથે જે તે જિલ્લાની. તો દર મહિને એક એક જિલ્લો કવર આપણે કરી શકશું તો ધીરે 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 જાગૃતતા બધી જગ્યાએ આવતી રહેશે અને આપણી ટીમ પણ મજબૂત થતી રહેશે. એટલે આપણે દર મહિને ફિક્સ કરશું કે ભાઈ આ આ મહિને અમારું આ ગ્રુપ વલસાડ જિલ્લા સાથે ટાઈઅપ થઈ ગયું છે, તે વલસાડ જિલ્લાના જે તે ગ્રુપના લીડર હશે અને આપણી ટીમને વાત કરીશું કે ભાઈ અમે આ તારીખે બેલ્ટ લઈને અહીં પહોંચશું, એટલે જે તે જગ્યાએ અમે પહોંચશું એટલે ત્યાંથી આપણે એ શુભ કામનું આરંભ કરશું. પછી નેક્સ્ટ મહિને જઈશું સુરત જિલ્લો પકડીશું તો સુરત જિલ્લાના જે કંઈ બી ટીમ હશે એના સાથે રહીને લઈશું. વલસાડ જિલ્લાના લોકો પણ આની જોડે જોડાવા માંગતા હતા એને પણ જોડશું. એટલે આ એક સિસ્ટમેટિક કામ કરશું તો થશે. કેમ કે જો સમજાવો, લોક સહયોગ આપણે જો તમે તમે એ જિલ્લાની લોકલ ટીમ આપણી સાથે નહીં જોડાય તો આ કામ આપણા માટે અશક્ય છે.
સિસ્ટમ લોક સહયોગથી જ થશે તુષારભાઈ, કારણ કે આપણને ખબર નથી, તમે કીધું એમ આપણે ક્યાં રસ્તા ક્યાં છે ગુજરાતમાં.
દરેક જિલ્લા વાઇઝ એક ટીમ આપણી સાથે જોડાય તો જ શક્ય છે. તમે સમજો ડાંગ જિલ્લામાં કે ડાંગ જિલ્લામાં ક્યાં ક્યાં ગાયો છે, ક્યાં હાઈવે છે, ક્યાં એક્સિડન્ટ થાય છે, શું થાય છે, જે ગૌરક્ષકો ત્યાં ઓલરેડી પ્લેટફોર્મ પર કામ કરી રહ્યા છે એ લોકોને જ ખબર છે, આપણને તો એનું નોલેજ જ નથી. એટલે આપણે આ વસ્તુ જે છૂટક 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 જે જિલ્લા વાઇઝ ગૌરક્ષકો છે ને એને આખું એક કવચ બનાવીને એક આખું ગુજરાતનું એક ગૌરક્ષકને એક આખું એક કરવાનું છે, એટલે જેથી કરીને આખી લાઈન દોરી આપણી બની રહે.
તો મારો એક સવાલ છે તુષારભાઈ કે તમે ગુજરાતના ગૌરક્ષકોને શું મેસેજ આપવા માગો છો?
હું તો મારું કેવું છે કે ગુજરાતના દરેક ગૌરક્ષકો આપણી સાથે જોડાય અને આપણી આ નૈતિક હિન્દુ તરીકેની જિમ્મેદારી છે કે રોડ ઉપર એક્સિડન્ટ થતા દરેક પશુ પક્ષીની આપણી રક્ષા કરવી આપણો હિન્દુ ધર્મ અને આપણા શાસ્ત્ર આપણને કહીને ગયા છે. એટલે જો જે ભાઈની પાસે સમયગાળો હોય એ આપણી સાથે સો ટકા જોડાવી શકે છે. અને ભવિષ્યમાં જો બધાનો સાથ સહકાર અને આવું સારું રહેશે તો આપણે બધા આખું ગુજરાતના જેટલા ગૌરક્ષકો ભેગા થઈને ઘણા બધા સેનેટ બી સેનેટલ બી બનાવશું, જેમાં ડોગ છે કે ગાય છે કે જિલ્લા વાઇઝ કે એ દરેક જિલ્લાની ગૌશાળા અને એમાં ડોગ ને જેને એક્સિડન્ટ થયેલા લાવેલાની દવા દારૂ પણ થઈ શકે. પણ શરૂઆત આપણે બેલ્ટથી કરશું પ્લેટફોર્મ પર આવવા માટે. આ કામ એવું નથી કે ચાર દિવસમાં થઈ જાય. આપણે ગુજરાત કરતા કરતા એક વર્ષ દોઢ વર્ષ લાગી જશે આખું ગુજરાતનો દરેક જિલ્લો કવર કરતા કરતા. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ છે આપણે ગૌરક્ષકોની ટીમ જોડવી જિલ્લા વાઇઝ, એ આપણા માટે સૌથી મહત્વનું કામ છે. સુરેશભાઈ
કંઈ વાંધો નહીં તુષારભાઈ, તમારા વિચારો સારા છે ને તમારી સાથે હું છું અને મહાદેવ પણ છે અને લોકો પણ જોડાશે, કારણ કે આપણો સંકલ્પ સારો છે, વિચારો સારા છે અને આપણે સેવાકીય કામ કરવું છે અને આપણે કરીશું. બરાબર છે? ઓકે, જય શ્રી રામ.
ચલો, જય શ્રી રામ.